Visngar તાલુકા વેપારી શોપ એસોસિએશનના પ્રમુખ મારા સાથી અલ્પેશભાઈ શાહ, ભરતભાઈ બારોટ અને સામે બેઠેલા મારા પરિવારના સભ્યો. લડતના મંડાણ તો કર્યા હતા, પરંતુ ભૂતકાળના અનુભવો ઉપરથી એક ડર પણ હતો કે મારા દુકાનદારો વિચલિત તો નહીં થાય. પરંતુ આજે મને આનંદ છે, ગમે તેવી આંધી આવી, ગમે તેવા પ્રલોભનો આવ્યા, પરંતુ મારો દુકાનદાર અડીખમ. એની એક મીટ હતી કે સંગઠનના હોદ્દેદારો જે કરશે એ સારું કરશે. અને આ વિશ્વાસ લઈને જ્યારે મારો દુકાનદાર બેઠો હતો ત્યારે હોદ્દેદાર તરીકે અમારી ફરજ થઈ જાય છે કે પછી ભૂખ્યા આવીએ, ઊંઘ આવતી હોય ન આવતી હોય, પરંતુ જ્યારે પણ જરૂર પડી છે ત્યારે હોદ્દેદારો ખભે ખભો મિલાઈ દુકાનદારોના પ્રશ્નોને વાચા આપવાના પ્રયત્નો કરતા રહે. મને બીજી એક બહુ મહત્વની બાબત એ બહુ ગમી કે વોટ્સઅપ મેસેજ ઉપર, ટીવી ઉપર, મેં તમને તો મને બંડીમાં જોયો હશે ટીવી ઉપર, કે મને એક પ્રકારનો રોગ છે. હું ઉઠું ને, હું 3 વાગે ઉઠવા વાળો માણસ, ઉઠું એટલે મારું કોમ્પ્યુટર કામ શરૂ કરી દે કે હવે શું કરવું, હવે શું કરવું, હવે શું કરવું, આ બધું ભેગું થાય ને એટલે પછી અર્જન્ટ પેલો મારો રામો કામવાળો આવે ને એટલે એને કહું તું ઊભો થઈ જા, વિડીયો ઉતાર. હવે એ વખતે હું એ વિચારતો ને હું કેવી સ્થિતિમાં બેઠો, હું તો આપી દઉં. જ્યારે જ્યારે મેં આપ્યું ત્યારે દુકાનદારોએ એનો પ્રતિભાવ આપ્યો. એટલે આજે આપણે જે કંઈ હાંસલ કરી શક્યા સરકાર પાસે, એ દુકાનદારોના સંગઠનની તાકાતથી હાંસલ કરી છે. હોદ્દેદારો તો સૂઝબૂઝથી કામ કરે, એમની તાકાત ન હોય. હોદ્દેદારની તાકાત જ સંગઠનમાં દુકાનદારોની, કોઈ પણ સંગઠન એના સભ્યોની હોય તાકાત. હોદ્દેદારની તાકાત હોય જ નહીં. હોદ્દેદારની પરિસ્થિતિ કેવી હોય કે તમે ચર્ચાની હિરણ ઉપર જાઓ અને અધિકારી આવે એટલે જો કૂતરો મેલે તો આપણું મોરલ તૂટી જાય. પછી આપણે ત્યાં એમ વિચારીએ કે સાલું આવું બધું સાંભળવા અહીંયા આવીએ છીએ, સામાન્ય થોડી નર્વસતા આવી જાય. પણ અમને છે ને મારી બાએ એક સદગુણ આપ્યો, કોઈ કૂતરો મેલતું હોય ને તો એની સામે ડાઘિયા ઊભા કરી દેવાના, મગજ મારી જ નહીં. અને તમે જોયું હશે, નરેન્દ્રભાઈને જોયા છે ને મને જુઓ, એ કૂતરા મેલવા વાળાને પછી પાછા પડી જવું. નહીંતર અમારા સાથી કલાકારો તો બધા નર્વસ થઈ ગયા હતા. પહેલા દિવસે અમારી મિટિંગ હતી પહેલી તારીખે, એટલે પેલી બેન આવી આમ ઝટક્યો એનો આમ આમ કરતી અને બેઠી બેઠા પહેલા તો એને માર્શલનું ચાલુ કરી દીધું, આમ છે ને તેમ છે ને ઢીકણું છે ને પૂછડું. છતાં હું બોલ્યો નતો, કારણ કે મારા વાણિયાનો પહેલાથી આદેશ હતો કે બોલતા ના, આપણે ચૂપ રહે. પણ છેવટે રહેવરાવ નહીં ને તો ઘણી બધી પ્રક્રિયા કરી. એટલે મારે રહેવાયું નહીં. એટલે મેં કીધું અમારે ભૂખે મરવાનું છે. આ ભૂખે મરવાનો શબ્દ જે મેં બહાર થઈને કીધો ને એને ઝટકો લાગી ગયો. તમારે બોલવાની શિસ્ત નથી, આમ નથી, જે છે આ છે, બીજી બધી વાત પછી કરો, પહેલા જ ચર્ચા જે કરવાની કરો ને, તમે આ બીજી વાર્તાઓ લઈને બેઠા છો. એટલે મિટિંગના દિવસે એ લોકો સંમત થયા નહોતા, પણ તું ઉઠ્યા ગયા ચેમ્બરમાં પછી એમને થયું કે સાલું આ તો બધું જૂનું છે, એ તો પાસ કરી જ દેવાય એવું છે. એટલે એમને 11 મુદ્દા સ્વીકાર્યાની જાહેરાત કરી. સવાલ એ હતો કે 11 મુદ્દા તો આપણે ગૌણ મુદ્દા કહેવાય. હંમેશા લડતમાં બે ભાગ હોય મુદ્દાઓના, માગણીઓ બે પ્રકારની હોય, એક પેટ સાથે જોડાયેલી હોય, એક પરિવાર સાથે જોડાયેલી હોય, એક બાળકો સાથે જોડાયેલી હોય. આ એક પ્રકારની માગણી કહેવાય. બીજી માગણી વહીવટીય માગણી, કે જેમાં આપણને કનડગત હોય સરકારની, આપણે એ પરિપત્રો બદલાઈ નથી શકતા, પણ એમાં ફેરફાર કરાવી શકીએ, એનો અમલવારી ઓછી વધતી કરાવી શકીએ. આ બે પ્રકારની માગણીઓ હોય. એટલે અમને શું કર્યું, જે વહીવટી હતું ને એમાં શું બગડવાનું છે, ભૂપેન્દ્રભાઈની તિજોરીમાંથી કોઈ જવાનું જ નતું. એટલે એમને ફટાફટ સ્વીકારની જાહેરાત આપી દીધી રાતે ને રાતે. એટલે સવારે આપણે નક્કી કર્યું કે હવે આપણે આ ખેલ પાડો, અમારે પેટ અંગાત જોડાયેલું છે, કોને લઈને શું કરીએ અમે.
પછી સવારે મેં જ્યારે જાહેર કર્યું ને, એટલે સરકારને એક કરંટ આવી ગયો. એટલે નિયામકનો મારા ઉપર ફોન આવ્યો. નિયામક કે આ રાતે તો કાલ વાત થઈ ગઈ હતી, પણ એ તો તમારા વહીવટી માગણીઓ હતી, આ મારા પેટની માગણી કોણ આવે? એટલે એમનું પાહું આખું બદલાઈ ગયું. પછી એમને બીજી તારીખે તાત્કાલિક 7:30 વાગે કલેક્ટર ઓફિસ બોલાય અમદાવાદ. એ વખત તો એમ જ હતું કે આજ તો હવે બધું પતી ગયું. મેડમ આવીને સીધી બોમ્બ મારો ચાલુ કરી દીધો. ખુરશી ઉપર બેઠા પહેલા મને ખબર છે કેટલા સાયબર કાફેના ગુનામાં છે, જામીન પર બહાર ફરી છે, આમ છે તેમ છે. મને એવું લાગ્યું આ ધમકાવા આવ્યો છે કે શું કરવા આવ્યો? આપણે એમનો પ્રતિકાર. પરિસ્થિતિ એવી હતી કે આ મોનાબેન વિશે જો તમે બહારથી સાંભળો ને તો સાંભળી લેજો અને તપાસ કરવી હોય તો કરજો. સાહેબ, કોઈ અધિકારી મોનાબેનને છંછેડતો નથી, કોઈ અધિકારી મોનાબેન સામે કોઈ પ્રશ્ન ઊભો કરતો નથી. મોનાબેનનો એટીટ્યુડ જ એ ટાઈપનો. એ રાજકોટ હતા, કલેક્ટર હતા, એમના પતિ કમિશનર હતા. તમે વર્ષો પહેલા જોયું હશે, ભાજપના કોર્પોરેટર ગેરકાયદેસર બાંધકામ કર્યું, ભાજપની સરકાર હતી. સાહેબ, કોઈની સેવા રાખ્યા આગળ તોડી નથી. ભાજપની સરકારે ખૂબ અને પછી બદલી કરી, બેના છૂટો પાડ્યો. આ એ મોનાબેન. એટલે અમને તો અમારી બાએ ધાવણમાં શીખવાડ્યું આ ગુગવાટા કરે છે, હોમાં આપણે ગર્જના કરવાની. એટલે આપણે અત્યારે પાવર થોડો ઓન કરી દીધો. અવાજ તો અમે અમારો સિંદૂર પીધેલો છે જ નહીં. પછી મોનાબેનને જો લીધો, મોનાબેન સમજી ગયા. એમાં આપણી જીત ત્યાં હતી, કારણ કે એનો નીચેનો સ્ટાફ બેઠો ત્યાં એનું અપમાન થયું, એને બહુ ઝટકો લાગ્યો. એટલે માણસનો મોરલ તોડવાનો આ મારો પ્રયત્ન છે. બહાર નીકળે મને ઠપકો ઘણો આપ્યો, અલ્પેશભાઈ તમે આ ખોટું તમે મેં જે કહ્યું છે બરોબર છે, કાલ રિઝલ્ટ આવશે, ચિંતા ના કરો. એ દિવસની મિટિંગ ફેલ ગઈ. સવારમાં મેં તમે જોયું તો વોટ્સઅપ પર વાંચ્યું હશે કે આપણે ચલણ જનરેટ કરવાની વાત નથી કરી, આપણે તો વિતરણથી અળગા રહેવાનું કહ્યું છે. આપણી લડાઈનો મુદ્દો શું હતો? વિતરણથી અળગા રહેવાનું. આ ચલણના આંકડા ગમે તેટલા મૂકો, વિતરણ ના કરો ને. એટલે આપણે વોટ્સઅપ ઉપર, ટીવી ઉપર બધા આપ્યું, એટલે સરકારને લાઈટ થઈ કાં તો પાછા આપણે ભૂલા પડે.
આપણે તો વિતરણ નથી કરવાનું, હવે પૈસા તમારા ખિસ્સા મૂકીને ભરાવાનો હતો, એ તો એની તાકાત નથી. ઉધાર માલ આલો તો અમે લેવા તૈયાર છીએ, પણ આપવાનો નતો. એટલે આપણે જે વ્યૂ અપનાવ્યો, જે સાચી હકીકત એના આગળ લાવી દી. અમે તો ચલણથી નિસ્બત જ નથી, બધો 17,000 ચલણ ભરી તો મારો ફેર પડતો નહીં, મારે તો વિતરણ ના થાય એ નથી. એટલે સરકારની મિટિંગો પર મિટિંગો શરૂ અને દિલ્હી સુધી સમાચાર પહોંચ્યા. દિલ્હીથી પણ સમાચાર આવ્યા હશે સરકાર ઉપર, એ તો આપણને ખબર ન હોય, પરંતુ આપણા આગળ વધ્યા અને મિટિંગ થઈ. 10 મિનિટ માટે મિનિસ્ટર મળવાનું કહેતા હતા, એની જગ્યાએ અડધો પોણો કલાક ચાલ્યું અમારો, અને બધો સુખદ અંત આવ્યો. આ જે અંત આવ્યો છે ને, એ તમારી ધીરજનો અંત છે, અમારી મહેનતનો અંત નથી. એટલે હું તમને બધાને ખાસ ધન્યવાદ આપું કે તમે ધીરજ રાખી. ને કે આપણી તકલીફ શું હોય, સવાર પડે ને પછી લ્યા કોઈ થયું તરત મગનિયાને ફોન કરે, એટલે કોઈ હોભર્યું, પેલો પેલાને ફોન કરે, કોઈ હોભર્યું, હડતાલનું કોઈ થયું. મારે તો ઘઉં વેચવાના છે યાર, પડ્યા રહ્યા છે, ગયા મહિનાના 2 કટ્ટો છે હળી ગયો, કાઢવાના છે. પણ આ વખતે આવું કશું કર્યું નહીં આપણે. એટલે સાચી દિશામાં આપણી લડત ચાલી. પેલા દુઃખ હતું જ, અમે ગમે તેટલો બોણ ખેંચીએ ને, શીરોહી તલવારો લઈને જઈએ ને, તો અમારી પાસે તો એ તકલીફ હતી. એક તમને અનુભવ કહું, અમદાવાદમાં એક દુકાનદાર એ વિસ્તારના દુકાનદારોને હેરાન કરતો, કલાલ હતો અમદાવાદ. અરજીઓ કરે દુકાનદારના વિરુદ્ધ, આ કરે, પેલી દુકાન બંધ થાય એટલે એટેચમેન્ટ આવે, એના ભાઈ એટેચમેન્ટ લે એટલે એનું પેટ જોઈ લે અને બધું ઊંધું પાડે, એટલે ત્રાહિમામ થઈ ગયા હતા દુકાનદાર. પછી મને બોલાવ્યો અને કે યાર તમે હેડો કલેક્ટર સાહેબ. મેં કીધું હેડો. એ વખત ડી થારા અમારા અમદાવાદ જિલ્લા કલેક્ટર. એટલે અમે બેઠા, પછી બેને વાત કરી, પ્રહલાદભાઈ શું કહું, એ વખત કેરોસીન ચાલુ હતું. પ્રહલાદભાઈ શું કહું, આજે હું ફલાણા ગામમાં ગઈ હતી, ગામમાં કેરોસીન વેચતો જ નથી દુકાનદાર, બધું ખા. મેં કીધું હવે અને સાચું તો કેવું જ પડશે. એ વખત આપણા આ કાર્ડ ઉપર આપવાનું હતું, ચાલુ થઈ ગયું.
પછી મારથી ઢબડે મારી પાસે 50 જણ હતા હો, દુકાનદારો બેઠેલા એની ચેમ્બરમાં. અને મેં કીધું, બેન, પહેલાં મને 1 લાખ લીટર કેરોસીન મળતું હતું રિટેલ વેચ, એમાંથી હું 10,000 લીટર કાળા બજાર કરું અને 90,000 ગ્રાહકો હતા. હવે મને 3,000 મળે, મારે કેટલું કાળા બજાર કરવાનું? તો પાછળ ખાલી થઈ. હું એવું ને એક બે ભાઈ જ બેઠેલા હતા, બાકી કોઈ નહીં, બધા આજુબાજુ બહાર. આપણી મનોવ્યથા આ છે, આપણે ડરીએ છીએ. આ ડરવાની જે ભાવના છે ને એમાંથી બહાર નીકળીએ ને, આપણે એકલા જ નથી વેચતા, એ તો એ લોકો વેચે છે. ગોડાઉનમાં જોઈ આવજો, ખાનગીમાં એક બાજુ પડ્યું જ હોય, એટલે વેચતા જ હોય છે. એટલે આપણે હિંમત રાખીએ તો આપણે આગળ વધી શકીએ. હવે ચર્ચામાં એવું થયું, કિલોની માગણી બાબતે ચર્ચા થઈ, એટલે આમ ન હોય તેમ ન હોય ઢીકણું ન હોય બધું ચાલ્યું. આપણે કહ્યું કે બિહાર જેવું પછાત રાજ્ય છે એ 2 રૂપિયાના 58 પૈસા આપે, આપણે તો મોડલ સ્ટેટ એટલે આપવો જોઈએ. પછી એ લોકોને કંઈ ઘરે ઉતર્યું એટલે એવું નક્કી કર્યું કે વિભાગ આ સીધી વાત થાય નહીં, કારણ કે આ પોલિસી મેટર છે. પોલિસી મેટરમાં ફાઇલ ચાલે, ફાઇલ થયા પછી નક્કી. એટલે એમને કહ્યું કે અમે મૂકશું સજેશન તમારું ને પછી જોઈશું. અમે કીધું ના, અમને ટાઈમ આપો, કેટલા દિવસમાં વિભાગમાંથી ફાઇલ મંત્રીશ્રી સુધી પહોંચે. એટલે ટાઈમ લિમિટ નક્કી કરી 15 દિવસ, એટલે આપણે સમજવાની 25 દિવસ, કારણ કે એમાં રજા આવશે ને આ આવશે, કોઈ નવો સરકારનો પ્રોગ્રામ આવશે, એટલે આપણે 20 દિવસથી ઉઘરાણી કરશું કે સાહેબ ફાઇલ ગઈ, કયા સ્ટેજ ઉપર છે એ મને કહો. એટલે આશા છે કે આપણે 3 રૂપિયા તો નહીં, ઓછું વધુ પણ થશે ખરું. બીજી માગણી હતી આપણી 20,000ની, 30,000 કરવાની. આજે બહુ સરસ મુદ્દો આવ્યો છે. એક મને જાણવા મળ્યું છે કે સરકારે આપણા 5 વર્ષ લાયસન્સ રિન્યુ કરવાના હતા ને એના 3 વર્ષ કર્યા. હવે સાચું ખોટું ખબર નથી, પણ મારી પાસે મેસેજ આવ્યા. અને 500 રૂપિયા જે આપણે 100 રૂપિયા ચલણની ફી હતી 5 વર્ષ, એ 500 રૂપિયા થઈ. 5,000 રૂપિયા ડિપોઝિટ હતી ને એના 25,000. જો સરકાર 5 ગણા કરે તો આપણા 5 ગણા માગીએ કે ના માગીએ? આ સરસ મુદ્દો આવી ગયો, સરસ મુદ્દો. એ કો તો સરકારને પેલું પાછું લેવડાવીએ ને કો તો આપણું આગળ લેવડાવીએ. આ સારામાં સારો મુદ્દો આજ મળ્યો, જો સાચો હોય તો.
અને એ પાછું કેવું, 100 રૂપિયાના 500 કર્યા પણ વરસ 3 કર્યો, એટલે એને તો 6 ગણા કરી દીધા. એટલે આપણે આ નવા મુદ્દાથી પાછા આગળ વધીએ. 20,000ના 30,000માં પણ એ જ વાત કરી છે, પ્રપોઝલ જશે અને નક્કી થશે. કમિટીના મેમ્બરો 8-9 હાજર રાખવાની જે વાત હતી એમાં સરવાળે નક્કી થયું છે 2 જ સભ્યોને હાજર રાખવાના. હવે કમિટી બનાવવાની સત્તા તમારી નહીં, હવે સરકાર બનાવશે અને સરકાર હાજર રાખશે. તમારે કોઈને ફોન નહીં કરવાનો. અને કમિટી બીજું કશું કરશે નહીં. કમિટી આવશે, ગાડી માલ જોશે, માલ તમારે તો ઉતરશે, બંબી મારી માલ જોઈ લેશે બરોબર છે કે નહીં, પછી એ અંગૂઠો મૂકશે. એ અંગૂઠો મૂકે એટલે તમારા સ્ટોક પત્રકમાં દેખાવાનું ચાલુ થશે. એ અંગૂઠો મૂકશે એટલે તરત તમારું કામ ચાલુ કરી શકશે. પછી અત્યારે જે આપણી પદ્ધતિ છે ને કે માલ આજે ઉતર્યો, 24 કલાક પછી દેખાય, હવે કશું જ નહીં, પાણી લાયા તરત દેખો, વાત જ નહીં. પાછું ઘૂંઘટ ખોલવાના, મુહૂર્ત જોવાનો, એ બધા ધંધા બંધ થઈ ગયા. એટલે એની અંદર હવે 2 માણસ, એ લોકો 50% આવ્યા, 50માંથી ઓરિજિનલ જે 2 હતા 2 જ રાખ્યા, એટલે આપણો ત્યાં પણ વિજય થયો. ત્રીજી વાત એ છે કે મહત્વનો મુદ્દો આપણો 97% વાળો થંબ ઇમ્પ્રેશન વેચાણ, એમાં પણ એ ફાઇલ ચાલવાની છે. આપણી તો એને નાબૂદ કરવાની વાત કરી છે અને ન થાય તો 90%થી 93% સુધી તમે કરજો, અમને વાંધો નથી, એવી આપણે હૈયાધારણા આપી. આ રીતે આપણા ઘણા ખરા મુદ્દાઓ આપણે આગળ વધ્યા છે. ઈ પ્રોફાઇલની અંદર પણ આપણી રજૂઆત હતી, આપણે તો સામાજિક પ્રાણી છીએ. હું 73 વર્ષે અત્યારે હું અહીં ઊભો છું, ડાયરિયા થઈ તો હું થોડો અંગૂઠો આપવા રહેવાનો છું. આ બધી વાત કરી એટલે એમને થોડું લાગ્યું છે, એટલે એમને કહ્યું કે આના માટે ફાઇલ ચાલશે અને ફાઇલમાં મંજૂરી લઈને અમે તમને જણાવીએ. આમ કહીને આપણા લગભગ મુદ્દા આપણા હાંસલ કરી શક્યા છે. તમે અત્યાર સુધીના આંદોલનમાં જોયું હશે, બીજા સંગઠનવાળાને જેલમાં ઘાલી દીધા, પણ એક દાડો જાય ને બીજે દાડો તો પેલો હવા ખાતો કરે થઈ જાય. સાહેબ આપણો દાવો છે, 4 દાડા સુધી લમણો વાર્યો નથી. એ આપણી સંગઠનની તાકાત. એમને ખબર હતી કે આ ગામે ગામ મુરાગડો હાલે, ગમે ત્યારે તો દાવાના જ થશે. એટલે એમને એ વિચાર્યું જ નહીં કે અમને એક જણને બેસાડીને અમનું મોરલ તોડી લે, અને તૂટી શકાય એમ હતું જ નહીં. આપણે મેં તો આગો પણ સચિવને કહી દીધું, મીના સાહેબ હતા ત્યારે, એટલે તો પોલીસને બોલાવી દો ને પૂરી મને ખબર છે કે મને પૂછો એટલે શું થવાનું. ભલે મારો દુકાનદાર અત્યારે અધિકારીનું ખબર પણ પછી દંડો લઈને બહાર નીકળશે અધિકારી. એને એટલો વિશ્વાસ હતો અમારા ઉપર. મને દુઃખ એ વાતનું થયું કે આખા આટલા બધા ઠાકોર ને પટેલ દુકાનદારીમાં એક જ મોદી ઊભો થયો. એટલે બધે એક જ મોદી ચાલશે. દિલ્હીમાં એક મોદી, સંગઠનમાં તમારા એક મોદી, થોડા ઘણા તો વધારે આવો. આપ સર્વે હાજર રહ્યા, મારું બહુમાન કર્યું. આ બહુમાન મારું નહીં, બહુમાન તમારું. જે પાઘડી કરાઈ છે ને એની હું મરતે દમ તક ઇજ્જત સાથે આ મારું પ્રોમિસ છે. તમને બધાને એમ લાગતું હશે કે હું બહુ સશક્ત છું. મારી ઉંમર 73 પૂરી થાય છે 11 તારીખની રાતે. 12 તારીખે હું 74માં પ્રવેશ કરીશ. તમારો આગેવાન છે ને, બધા બંદરનો વેપારી છે. ડાયાબિટીસ છે, હાઈ બીપી છે. મારી કમરમાં 2010માં L4 L5માં ઓપરેશન થયેલું છે, 4 બોલ્ટ છે અને 4 ને 5 મણકા ખરા ને એની વચ્ચે ગાદી ડુપ્લિકેટ છે. અને છેલ્લા બાકી હતું તે કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું. હું કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવીને 1 વર્ષ 7 મહિને આ લડત લડ્યો. એટલે આ મારી તાકાત નથી, પણ તમારી જે ઉર્જા હતી ને એ ઉર્જાનો આ એક ભાગ છે. 74 વર્ષે તમે મારા સામે મીટ મોડીને બેઠા હો અને જો હું નાસીપાસ થઉં તો હીરાબાનું ધાવણ લાગે. ધન્યવાદ.